Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં આવ્યા છે. vadodara શહેરના વિવિધ સ્થળોની પાણીના પ્રશ્ન મુદ્દે મુલાકાત લઈ જાત માહિતી લીધી હતી અને નાગરિકો સાથે મુલાકાત કરી હતી. vadodara મહાનગરપાલિકાના કમિશનર હરકતમાં આવ્યા છે. શહેરના વિવિધ સ્થળોની પાણીની ટાંકીની મુલાકાત લીધી, જાત માહિતી લીધી હતી. લો પ્રેશરથી પીવાનું પાણી આવતું હોવાની લોકોની બૂમો હતી, જે સંદર્ભે નાગરિકો સાથે મુલાકાત કરી હતી. નાગરિકોની સમસ્યા હલ થાય તે માટેના પ્રયાસ હાથ ધર્યા છે. હાલ શહેરમાં લો પ્રેશરથી માંડ 30થી 40 મિનિટ પાણી પીવાનું મળી રહ્યું છે. સાથે પ્રી મોન્સૂનની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું. પૂર્વ સહિતના કેટલાય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવવાની બૂમો પડી રહી છે. સમસ્યાના નિવારણ અર્થે સર્વે કર્યો. અધિકારીઓ અને પૂર્વ વિસ્તારના સ્થાનિક કોર્પોરેટર પણ સાથે હતા. સ્થળ પર સમસ્યાનું સમાધાન થાય તેવા પ્રયાસો કમિશનર દ્વારા હાથ ધરાયા છે. થોડાક દિવસ અગાઉ જ કમિશનરનો પદભાર લીધો છે. પૂર્વ વિસ્તારના નાગરિકોની રજૂઆત પણ સાંભળી હતી. વધુ માહિતી આપવામાં આવી હતી.